અત્યારે ગુજરાતમાંથી નકલી દવાઓ બનાવતી ફેક્ટરીઓ અને મેડિકલ સ્ટોર અને એજન્સીઓમાંથી નકલી દવાઓ પકડાઈ રહી છે, ત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયા લાજવાને બદલે ગાજી રહ્યા છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓએ ભ્રષ્ટાચાર આચરી અને આડેધડ લેભાગુ લોકોને લાયસન્સો આપી દીધા છે. એના કારણે ગુજરાતમાં 70% કરતાં પણ વધુ મેડિકલ સ્ટોર ફાર્માસિસ્ટના માત્ર ભાડાના લાયસન્સ ઉપર ચાલી રહ્યા છે અને વધુ નફો રળવાની લાલચમાં નકલી દવાઓ, કોડિન કફ સિરપ, અલ્પ્રાઝોલમ, નાઇટ્રાઝેપામ જેવી નશાના ઉપયોગમાં લેવાતી દવાઓનું પણ બેફામ વેચાણ કરી ગુજરાતની જનતાના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અને આવા મેડિકલ સ્ટોર વિરુદ્ધ જો ફરિયાદ કરવામાં આવે તો ડ્રગ ઇન્સ્પેક્ટરો નથી એવું કારણ ધરી અને મહિનાઓ સુધી આવા મેડિકલ સ્ટોર વિરુદ્ધ તપાસ કરવામાં આવતી નથી. ત્યારે કમિશનર હેમંત કોશિયામાં જો થોડી શરમ બાકી હોય તો આવા ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોરો પર તવાઈ લાવે અને તાત્કાલિક બંધ કરાવે. આ સાથે ગુજરાતની જનતાને પણ અપીલ કરું છું કે ડિસ્કાઉન્ટની લાલચમાં આવ્યા વિના પોતાના જીવ અને આરોગ્યનો વિચાર કરી અને ફાર્માસિસ્ટ સંચાલિત મેડિકલ સ્ટોરમાંથી જ ગુણવત્તાસભર દવાઓ ખરીદવાનો આગ્રહ રાખે. રજનીકાંત ભારતીય, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.